તો એક મહત્વના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો અત્યારે જે રીતે એક તરફ સીડબ્લ્યુસીની બેઠક અને તે પહેલા કોંગ્રેસને વધુ એક ઝટકો મળી શકે છે. તો સીડબ્લ્યુસીની બેઠક અને એક તરફ ઝટકો, રાપરના ધારાસભ્ય સંતોકબેન અરેઠિયાના રાજીનામાની અફવાઓએ જોર પકડ્યું છે. તો કોંગ્રેસને વધુ એક ઝટકો, સંતોકબેન અરેઠિયાના રાજીનામાની વાત એક માત્ર અફવા છે. તો આ મહત્વના બ્રેકિંગ, સંતોકબેનના પતિ બચુભાઈએ નિવેદન આપ્યું છે કે આ માત્ર ને માત્ર એક અફવા છે. રાજીનામાની વાત અફવા છે. તો સંતોકબેનના પતિ બચુભાઈએ નિવેદન આપ્યું છે કે રાજીનામાની જે વાત છે તે માત્ર અફવા છે. વિધાનસભા અધ્યક્ષ પણ કહી રહ્યા છે કે તેમને કોઈ પણ જાતનું રાજીનામું નથી મળ્યું. તો અહીંયા રદિયો આપવામાં આવી રહ્યો છે. સીડબ્લ્યુસીની બેઠક પહેલા કોંગ્રેસને વધુ એક ઝટકો મળી શકે છે. સંતોકબેન અરેઠિયા જેમણે રાજીનામું આપ્યું છે, પરંતુ આ સમગ્ર વાત અત્યારે અફવા સાબિત થઈ રહી છે. રાપરના ધારાસભ્ય સંતોકબેન અરેઠિયાની રાજીનામાની વાત માત્ર ને માત્ર અફવા. સંતોકબેન અરેઠિયાના રાજીનામાની વાત એક અફવા. તેમના પતિ બચુભાઈએ મહત્વનું નિવેદન આપ્યું છે. સંતોકબેનના પતિ છે બચુભાઈ, નિવેદન જેમણે બચુભાઈએ તેમણે નિવેદન આપ્યું છે કે આ માત્ર ને માત્ર એક અફવા છે. રાજેન્દ્ર ત્રિવેદીને જે રાજીનામું સોંપ્યું છે તે વાતને પણ અહીંયા તે રદિયો આપી રહ્યા છે. સાથે જ વિધાનસભા અધ્યક્ષ રાજેન્દ્ર ત્રિવેદી પણ કહી રહ્યા છે કે તેમને રાજીનામું નથી આપ્યું. તો આ જ મુદ્દે સંતોકબેનના પતિ બચુભાઈ આપણી સાથે ફોનલાઈન પર જોડાઈ ગયા છે. જી બચુભાઈ, જે રીતે આ વાત સામે આવી રહી છે કે સંતોકબેન અરેઠિયાએ રાજીનામું આપ્યું છે, કેટલું સત્ય?
કમ્પ્લીટ જૂઠાણું છે. આપ ટીવીના માધ્યમથી કહેવા માંગુ છું, ક્યારે રાજીનામું આપ્યું નથી, આપવાનું નથી.
જી
હંમેશા કોંગ્રેસની સાથે જોડાયેલા છીએ અને કોંગ્રેસની સાથે જોડાયેલા રહીશું.
જી બિલકુલ. પણ બચુભાઈ, જે રીતે રાજીનામાની વાત આ સામે આવી રહી છે, કોણ હોઈ શકે આ અફવા ફેલાવવા પાછળ?
અફવા ફેલાવવા પાછળ ભારતીય જનતા પાર્ટીના આજે ઘોઘવાતા કાર્યકરો છે, જેને હવે હારનો ડર લાગી રહ્યો છે.
જી બિલકુલ.
આ લોકો ખોટી અફવા ફેલાવી અને માહોલ બગાડવાની એક કોશિશ કરી રહ્યા છે.
જી બિલકુલ, એટલે કે કહી શકાય કે સંતોકબેનને કોઈ પણ જાતનો પક્ષ તરફથી અસંતોષ નથી.
બિલકુલ નથી. એટલા માટે નથી કે સંતોકબેનને જે વિશ્વાસ મૂકી અને ટિકિટ આપી છે અને કોઈ કારણ નથી કે સંતોકબેન જીત્યા છે, કોંગ્રેસની પાર્ટીથી જીત્યા છે.
જી
જ્યારે કોંગ્રેસ પાર્ટીનું ચિહ્ન હતું, એમની નિશાનીથી જીતેલ છે, નથી કે સંતોકબેન જીતેલ.
જી જી બિલકુલ. બચુભાઈ, VTV news સાથે વાતચીત કરવા બદલ આપનો આભાર. તો આ હતા સંતોકબેનના પતિ બચુભાઈ, જેમણે નિવેદન આપ્યું છે કે સંતોકબેને જે રાજીનામું આપવાની જે વાત છે તે માત્ર ને માત્ર અફવા છે, તેમાં કોઈ તથ્ય નથી. રાપરના ધારાસભ્ય સંતોકબેન અરેઠિયાના પતિ સાથે VTV news સાથે વાતચીત થઈ, તેમણે કહ્યું છે કે આ માત્ર ને માત્ર એક અફવા છે.